નમસ્કાર, હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. હવામાન વિભાગ દ્વારા બે દિવસ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આપણે જોઈશું કે કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદની આગાહી કરવામાં આવી છે. સ્ક્રીનમાં આપ જોઈ શકો છો તેમ મેપમાં આજે એટલે કે સત્યાવીસ તારીખે સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે અતિ ભારે વરસાદ એ આજે આ ત્રણ જિલ્લામાં ખાબકી શકે છે. જ્યારે અન્ય જિલ્લાની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે આ જિલ્લાઓમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટ છે, એટલે કે આ જિલ્લાઓમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના જિલ્લા નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ એ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર જિલ્લામાં એ ભારે વરસાદ આજે ખાબકી શકે છે. જો કે હવામાન વિભાગની આગાહી મુજબ અમદાવાદ છે, વડોદરા છે, ભરૂચ છે, ત્યાં આ જિલ્લાઓમાં સવારથી ધોધમાર વરસાદ વરસ્યો છે. કેટલાક જિલ્લામાં પાણી ભરાયા છે. તો આગળ વાત કરીએ તો રાજકોટ છે, અમરેલી છે, ભાવનગર છે, બોટાદ છે, આ બધા જિલ્લામાં એ યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે છૂટો છવાયો વરસાદ એ વરસી શકે છે. આ ઉપરાંત સુરત છે, તાપી છે, ડાંગ છે, આણંદ છે, ખેડા છે, આ જિલ્લામાં પણ એ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ આજની આગાહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતના બે જિલ્લા, જ્યારે ઉત્તર ગુજરાતના પાટણ, બનાસકાંઠા, સુરેન્દ્રનગર, નર્મદા, છોટાઉદેપુર આ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ત્રણ જિલ્લામાં એ રેડ એલર્ટ છે, એટલે કે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગળ વાત કરીશું આવતીકાલે એટલે કે અઠ્યાવીસ તારીખે પણ ગુજરાતના બે જિલ્લામાં એ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા અને સાબરકાંઠા આ બે ઉત્તર ગુજરાતના બે જિલ્લા છે, ત્યાં આવતીકાલે એ ધોધમાર વરસાદ ખાબકી શકે છે. જ્યારે અન્ય અન્ય બીજા જિલ્લાઓમાં એ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ છે, દાદરા નગર હવેલી છે, નવસારી છે, અહીંયા છૂટોછવાયો વરસાદ વરસી શકે છે. જ્યારે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પંથકમાં જેટલા યલો એલર્ટ આપ મેપમાં જોઈ શકો છો તેમ રાજકોટ છે, બોટાદ છે, અમરેલી છે, ભાવનગર છે, સુરેન્દ્રનગર છે, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, મહીસાગર, અરવલ્લી, ખેડા આ તમામ જિલ્લાઓમાં એ યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે છૂટો છવાયો વરસાદ એ આવતીકાલે વરસી શકે છે. આ હવામાન વિભાગની આગાહી છે. આગળ જોઈએ તો ઓગણત્રીસ તારીખે એટલે કે પરમ દિવસે એ કોઈ ભારે વરસાદની આગાહી કરવામાં આવી નથી. ફક્ત ઉત્તર ગુજરાતના પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આ જિલ્લાઓમાં એ યલો એલર્ટ છે, એટલે કે છૂટો છવાયો વરસાદ આ જિલ્લામાં વરસી શકે છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં વલસાડ અને નવસારી આ જિલ્લામાં એ છૂટો છવાયો વરસાદ વરસી શકે છે, જ્યારે અન્ય કોઈ જિલ્લાઓમાં એ ભારે વરસાદની આગાહી કરવામાં આવી નથી. તો આ હવામાન વિભાગની આગાહી છે જે મુજબ એ બે દિવસ એ ગુજરાત માટે ભારે છે, ભારે વરસાદ એ વરસી શકે છે. આવા જ સમાચાર માટે આપ Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.